રથયાત્રા પહેલા અમદાવાદમાં કડક સુરક્ષા વ્યવસ્થા અને આ જ બંદોબસ્ત વચ્ચે ક્રાઇમ બ્રાન્ચને મળી છે મોટી સફળતા. લોરેન્સ બિશ્નોઈ ગેંગના એક મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. અમદાવાદમાં રથયાત્રા પૂર્વે સુરક્ષા ઝુંબેશ અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. લોરેન્સ ગેંગના કુખ્યાત આરોપી મનોજ શંકરલાલ સાલ્વીની ઉદયપુરથી ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી હથિયારોના ડિલિવરી કરતો હતો અને Gujarat, રાજસ્થાન સહિતના રાજ્યોમાં આર્મ્સ એક્ટ હેઠળ 10થી વધુ ગુનાઓમાં ફરાર હતો. તેની ધરપકડથી સુરક્ષા એજન્સીઓએ રાહત અનુભવી છે.
આગામી રથયાત્રા અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી, સંયુક્ત police commissioner Shri crime branch અને નાયબ police commissioner Shri crime branch દ્વારા અમદાવાદ શહેર વિસ્તારમાં અગાઉ જૂના નાસ્તા ફરતા આરોપીઓને શોધી અને તેમને પકડવા માટેની જે ઝુંબેશ શરૂ કરવામાં આવેલી, તે પૈકી એસીપી શ્રી ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શનમાં જુદી જુદી ટીમો બનાવી અને ક્રાઇમ બ્રાન્ચ આવા આરોપીઓની શોધખોળ કરતી હતી. જે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે તાજેતરની અંદર ઉદયપુરના ગંગેશ્વરથી મનોજ શંકરલાલ સાલ્વીની ધરપકડ કરી છે, જે લોરેન્સ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો છે. આ અગાઉ 2022માં એટીએસ દ્વારા એલિસ બ્રિજ વિસ્તારમાંથી એક રૂપાલાલ સોલંકીની એક વિદેશી વેપન સાથે ધરપકડ કરવામાં આવેલી, જેની પૂછપરછ દરમિયાન તેને તે વેપન છે એ હાલના આરોપી ManojSalvi આપેલું હોવાનું જણાતા તેને જે તે વખતે નાસ્તા ફરતા તરીકે દર્શાવેલ હતા, જેથી ઉદયપુરની અંદરથી ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછ દરમિયાન મુખ્ય આરોપીનો રોલ જે છે એ ગન રનર તરીકે છે. આરોપી બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો છે. જુદી જુદી સોશિયલ મીડિયા એપ દ્વારા તેને જે સૂચના આપવામાં આવતી તે પ્રમાણે અલગ અલગ જગ્યાએથી પોતે ગન કલેક્ટ કરી અને જેને પહોંચાડવાની હોય તેને આવી રીતે હથિયારો પહોંચાડતો હતો.
અને તમે કેટલા ગુના દાખલ થયેલા છે અને ખાસ કરીને સેલિબ્રિટીઓ ધમકી મળી રહી છે અત્યારે સલમાન ખાન છે, તો આનો કોઈ રોલ ખરી આમાં?
આ હાલના આરોપી વિરુદ્ધમાં 10 કરતાં પણ વધુ ગુના દાખલ થયેલા છે, જેમાં Gujarat સિવાય રાજસ્થાનમાં, દિલ્હીમાં તેમજ અન્ય રાજ્યોમાં પણ તેની વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ તથા લૂંટના ગુના દાખલ થયેલા છે. આરોપી બિશ્નોઈ ગેંગના ઘણા બધા સદસ્યો સાથે જુદી જુદી એપ્લિકેશન, સોશિયલ મીડિયા એપ દ્વારા વિડીયો કોલથી અને વોટ્સઅપ કોલથી કોન્ટેક્ટમાં હતો. તાજેતરમાં જે સેલિબ્રિટીના અંદર જે ધમકીના એના કેસ છે એમાં આરોપીની સંડોવણી છે કે કેમ તેની તપાસ ચાલુ છે.